ઓશોની મહાગીતામાં એક વ્યક્તિ એને સવાલ કરે છે કે કૃષ્ણમૂર્તિ આટલા પરમ જ્ઞાની હોવા છતાં શા માટે બીજા સદગુરુઓની નિંદા કરે છે કે આલોચના કરે છે? ત્યારે એકદમ સ્પોન્ટેનિયસ આન્સર આપે છે osho કે જ્યાં સુધી તમે પરમ જ્ઞાની નહીં થઈ જાઓ ત્યાં સુધી તમે વાતને નહીં સમજી શકો. તો આ એક ઓન the spot આન્સરને એણે બહુ લાંબી રીતે સમજાવેલો છે, પણ એને તમને શોર્ટમાં એની વાત કહું તો ઓશોનું કહેવાનો મતલબ એ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાનો નવો સંપ્રદાય ચાલુ કરે કે પોતાનો નવો રસ્તો ચાલુ કરે ત્યારે, મતલબ આધ્યાત્મની દુનિયામાં, તો એ વ્યક્તિને તમારી અજ્ઞાનતાને કારણે એવું ફરજિયાતપણે કહેવું પડે છે કે મારો એક જ રસ્તો સાચો છે, બીજા બધા જ રસ્તા ખોટા છે. તો આનું ઉદાહરણ લઈને osho કહે છે કે જ્યારે ભગવાન બુદ્ધના સમયમાં મહાવીર એની સમકાલીન હતા, બરાબર? તો ભગવાન બુદ્ધે ખૂબ જ આલોચના કરી છે મહાવીરની. તેમના બંનેના પ્રિન્સિપલ, તેમના બંનેના રહેણી કહેણી એકબીજા સાથે સહમતિ નહોતા ધરાવતા. તો મહાપુરુષોનું આવું કહેવા પાછળનું રીઝન આપણી અજ્ઞાનતા હોય છે. એ સિમ્પલ ભાષામાં એમ કહે છે કે તમને જો ખબર પડે કે તમારી પાસે આગળ જવાના ચાર રસ્તાઓ છે અને તમે ચાર રસ્તા ઉપર જ્યાં ભેગું થાય છે ત્યાં ઊભા છો, જો તમને એવું માહિતી આપવામાં આવે કે આ બધા જ રસ્તા સમાન છે અને બધા જ રસ્તા એક જ જગ્યાએ પહોંચાડે છે, તો તમે આગળ વધી જ નહીં શકો. એક્ઝેક્ટલી આ જ કહેવાનો પોઈન્ટ હતો ઓશોનો કે જો તમને કોઈ વ્યક્તિ એમ ગાઈડ કરે કે આ એક જ રસ્તો સાચો છે, તો તમે એ રસ્તા ઉપર આગળ વધી શકો છો અધ્યાત્મની દુનિયામાં કે વોટેવર કોઈ પણ દુનિયામાં. એટલા માટે જે કોઈ પણ મહાપુરુષો છે તે બધા જ લોકોએ આલોચના કરેલી છે, ચાહે કૃષ્ણ હોય, ચાહે જીસસ હોય, ચાહે મોહમ્મદ હોય, ચાહે મહાવીર હોય કે બુદ્ધ ભગવાન હોય, કોઈ પણ વ્યક્તિ લઈ લો. અષ્ટાવક્ર, ખુદ અષ્ટાવક્રની ગીતા જેના ઉપર osho ભાષ્ય આપે છે, એ ખુદ અષ્ટાવક્રએ જ ઘોર આલોચના કરેલી છે. તો કોઈ પણ મહાપુરુષોના કોઈ પણ વચન કહેવા પાછળનો બહુ સ્પષ્ટ અને ચોક્કસ આશય હોય છે.